નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. માનનીય પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગહલૌત સાહેબ વડોદરા શહેર નાઓ દ્રારા એનડીપીએસના ગુન્હામાં પકડાયેલ આરોપી ઉપર આરોપીઓના સર્વેલન્સ અંગે મેન્ટરની નિમણૂક કરી, માહિતી એકત્રિત કરવા અને નાર્કોટિકસ પદાર્થના દુરુપયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે વડોદરા શહેર સંયુક્ત પોલીસ કમિશ્નર મનોજ નિનામા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એસ. પટેલ સાહેબ એસઓજી શાખા વડોદરા શહેર દ્વારા એનડીપીએસના ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ દીઠ મેન્ટરોની નિમણૂક કરી, એસઓજી ટીમ દ્વારા વડોદરા શહેરમાં રહેતા એનડીપીએસ એકટ હેઠળ ગુન્હાકીય પ્રવૃત્તિમાં સંડોવાયેલ કુલ 147 આરોપીઓની માહિતી એકત્રિત કરી, ઉપરાંત આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પ્રતાપનગર પોલીસ હેડ કવાટર્સ ટ્રેનિંગ સેન્ટર ખાતે એકત્રિત કરી, વડોદરા શહેરના સંયુક્ત પોલીસ કમિશ્નર શ્રી મનોજ નિનામા સાહેબ એનજીઓ સંસ્થાઓ દ્વારા નાર્કોટિક્સના પદાર્થ કેફી ઔષધો મન પ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેચાણ હેરાફેરી, વેચાણ, સેવન કરતા અટકાવવા સારું તેમજ તેનાથી થતા નુકસાન અંગે જરૂરી સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપી ગુજરાત રાજ્યને તથા વડોદરા શહેરને નશામુક્ત કરવા જરૂરી સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
चढ़ा देते कि देख ये करके देख, जैसे एक वीडियो में दिखाया था सर ने, ठीक है। तो वो ऐसा नहीं है। आप ये सोचो कि इसके पीछे का क्या है। आप पड़े हुए हो नशे की तरह। अब मैं इधर आया हूँ, मैं स्टेज के ऊपर बात कर रहा हूँ, एकदम से मैं इधर वॉमिट करना स्टार्ट कर दूँ, किसको इज्जत लगेगी है? या तो कोई आके साफ करेगा मेरा? आपका परिवार कर रहा है तो उसका इज्जत करो। क्या है? कुछ नहीं है। आपकी बहन निकलेगी रास्ते पे से, मालूम है बाइक वाले निकलते ढू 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 ऐसे कट मारती जो मारते हैं। आप अपनी बहन को लेके निकले तो आपको अच्छा लगता है? रुखाबंदी लगती है, है ना? रुखाबंदी लगती है। तो सोचो कि
ગુજરાત સરકાર દ્વારા અને અમારા માનનીય ડીજી સાહેબ દ્વારા એમને આપેલા માર્ગદર્શન મુજબ આજે એક નવતર પ્રયોગ અમે કર્યો છે અને એમાં છેલ્લા 5 વર્ષમાં વડોદરા શહેરમાં ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા જે આરોપીઓ છે, જે વ્યક્તિઓ છે, એમને આજે અમે બોલાવ્યા છે. એમની સાથે સંવાદ કરવાના છે, એમનું કાઉન્સેલિંગ કરવાના છીએ અને એમને જે પરિવારને પડેલી મુશ્કેલી છે એના વિશે ચર્ચા વિચારણા કરવાના છીએ. એમને કોઈ ફરીવાર આ ધંધામાં ન આવે એના માટે સરકાર દ્વારા આપણે શું શું પ્રયત્નો કરી શકીએ અને અમે શું શું એમને સહાય કરી શકીએ બીજા ડિપાર્ટમેન્ટ દ્વારાથી, એવા બધી ઘણી બધી બાબતો આજે આમાં ચર્ચા થવાની છે.
પરંતુ મૂળ વાત એ છે કે આ જે લોકો છે એમના આ ધંધામાંથી નીકળી ગયા છે, તો એ ફરી નાણાકીય કારણોસર કે બીજા કોઈ કારણોસર ફરીથી આ ધંધામાં પાછા ન પ્રવેશે એને રોકવાનું આજે આપણે મૂળ લક્ષ્ય એ છે અને એના માટે આ સેમિનારનું આયોજન કર્યું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.